તો શિવરાજપુર બીચ પર પણ નાહવા માટે અત્યારે પ્રતિબંધ મુકાયો છે. નાહવા અને વોટર સ્પોર્ટ્સ એક્ટિવિટી પર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. 4 જૂનથી 2 ઓગસ્ટ સુધી જાહેરનામાનો અમલ કરવાનો રહેશે. ચોમાસામાં યાત્રિકોની સલામતીને ધ્યાને રાખી આ નિર્ણય કરાયો છે. 3 જૂન સુધી શિવરાજપુર બીચ યાત્રિકો માટે ખુલ્લો રહેશે. તો દ્વારકાના શિવરાજપુર બીચ પર આગામી 4 જૂનથી 2 ઓગસ્ટ સુધી નાહવા અને વોટર સ્પોર્ટ એક્ટિવિટી પર પ્રતિબંધ મુકાયો છે. બ્લુ ફ્લેગ બીચ પર 4 જૂનથી 2 ઓગસ્ટ સુધી યાત્રિકોને નાહવા પર પ્રતિબંધ છે. તો જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જેનું તમામ લોકોએ પાલન કરવાનું રહેશે. ચોમાસાની સિઝન શરૂ થતી હોવાને લઈને દરિયો તોફાની બનતો હોય છે, જે માટે કોઈ પણ વ્યક્તિને, કોઈ યાત્રીને નુકસાન ન પહોંચે, એના જીવને કોઈ પણ પ્રકારનું જોખમ ન થાય અને સલામતીના ભાગરૂપે આ જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે.